નવસારીના એક યુવકે અમેરિકામાં જઈને એવું કીધું કે હું ભારતમાં રહું છું પણ ત્યાં આગળ ભાજપનું રાજ છે એટલે હું પરેશાન છું અને હું આ તમારા દેશની અંદર રહેવા માગું છું, મને શરણ આપો. નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં શાહરૂખ ખાન અભિનીત ડંકી ફિલ્મ સિનેમાઘરોમાં રજૂઆત થઈ અને તમને ઘણા બધાને તો ખબર જ છે કે આ ફિલ્મની જે સ્ટોરી છે એ ઇલીગલ માઇગ્રેશન પર છે કે ઘણા બધા લોકો વિદેશમાં ગેરકાયદેસર કેવી રીતના ઘૂસે છે અને એનો જે એક કોડ કહેવાય છે ડંકી ફ્લાઇટ્સ, એના નામ ઉપરથી કે પંજાબ હરિયાણાની અંદર ડોંકીની જગ્યાએ ડંકી બોલે છે એટલે આ ફિલ્મનું નામ ડંકી રાખવામાં આવ્યું છે. પરંતુ અમે તમારી સાથે ફિલ્મની વાત નથી કરવાના, પરંતુ હમણાં એવું જાણવા મળ્યું છે કે કેટલાક ભેજાબાદ માણસો વિદેશમાં ઘૂસવા માટે પાર્ટીના નામનું શરણ માંગી રહ્યા છે. એટલે વિદેશમાં જઈને એમ કહે છે કે ભાઈ અમે આમ આદમી પાર્ટીમાં હતા અને અમને હેરાનગતિ થતી હતી અમારા દેશમાં એટલે અમે આવ્યા, કોંગ્રેસમાં હતા અમને હેરાનગતિ થતી હતી એટલે અમે આ દેશમાં શરણ લેવા માંગીએ છીએ. એની એક વાત સામે આવી છે તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આમ વિદેશમાં જો તમારે જવું હોય તો એની ત્રણ રીત હોય છે, એની ત્રણ પ્રોસેસ હોય છે. એક પ્રોસેસ એવી હોય કે તમે એ દેશમાં જઈને શરણ માંગી શકો, એટલે એના માટે તમારે યોગ્ય રજૂઆત કરવી પડે, યોગ્ય વકીલ મારફતે રજૂઆત કરવી પડે કે ભાઈ હું જે દેશમાં રહું છું એ દેશમાં મને ફાવતું નથી, ત્યાં મને હેરાનગતિ છે એટલે હું તમારા દેશની અંદર શરણ લેવા માગું છું. જો એ બધું પ્રોપર વેમાં નક્કી થાય તો તમને એ દેશ તમને રહેવાની પરવાનગી આપે અને તમને ત્યાં શરણ મળી શકે. બીજું એક કારણ એ છે કે તમે એ દેશની અંદર અબજો રૂપિયામાં, કરોડો રૂપિયામાં જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો તમને એ દેશમાં પ્રવેશ મળે. ધારો કે એક એક્ઝામ્પલ આપીએ કે તમે એમ કહો કે ભાઈ મારે અમેરિકાની અંદર કરોડો રૂપિયાનું રોકાણ કરવું છે, તો તમને અમેરિકામાં પ્રોપર તમારા દસ્તાવેજ ચેક કરીને તમને ત્યાં આગળ તમને પ્રવેશ મળી શકે. અને ત્રીજી પ્રક્રિયા એ છે જે કાયદેસર ઇમિગ્રેશનથી તમે જે તે દેશની અંદર પ્રવેશ મેળવી શકો. પણ હમણાં એક એવી વાત જાણવા મળી કે એક નવસારીના એક યુવકે અમેરિકામાં જઈને એવું કીધું કે હું ભારતમાં રહું છું પણ ત્યાં આગળ ભાજપનું રાજ છે એટલે હું પરેશાન છું અને હું આ તમારા દેશની અંદર રહેવા માગું છું, મને શરણ આપો. અને જજની આગળ એણે રજૂઆત કરી અને પાછું એણે આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા સાથેના ફોટાની પણ રજૂઆત કરી. આ જે આખો રિપોર્ટ છે એ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ઇંગ્લિશ અખબારની અંદર પ્રસિદ્ધ થયો છે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આ આમ આદમી પાર્ટીના નેતાના ફોટા સાથે એવું બતાવવામાં આવ્યું કે ભાઈ હું આમ આદમી પાર્ટીનો કાર્યકર છું અને ત્યાં આગળ બહુ હેરાનગતિ છે એટલે મારે અમેરિકાની અંદર શરણું લેવું છે. જોકે એ અહેવાલની અંદર એવું પણ લખવામાં આવ્યું છે કે પાછા આ લોકો ખાનગીમાં એમ કહે છે કે ભાઈ અમે તો ભાજપના જ કાર્યકર છે અને વોટ તો ભાજપને જ આપીએ છીએ, આ તો ખાલી એક અમેરિકામાં ઘૂસવા માટે અમે એક ખોટું બહાનું બતાવી રહ્યા છે. એવા કેટલાક એવા પણ કિસ્સા છે કે જે લોકો એમ કહે છે કે ભાઈ હું કોંગ્રેસનો કાર્યકર છું અને હું અમારા દેશની અંદર ભાજપની સરકાર હોવાને કારણે અમને લિબર્ટી નથી, અમે હેરાન થઈએ છીએ, અમને ત્યાં રહેવાની મજા નથી આવતી, એમ કહીને પણ શરણ માંગવામાં આવી રહ્યું છે. દર્શક મિત્રો, આ વાતની સાથે એક હમણાંની એક તાજેતરની ઘટનાની પણ તમારી સાથે વાત કરી લઈએ કે એક વિમાન દુબઈથી ઉપડીને અમેરિકા જવાનું હતું અને એની અંદર ભારતના 303 પ્રવાસીઓ હતા અને એમાંથી 90 જેટલા ગુજરાતી પ્રવાસીઓ હતા. હવે ફ્રાન્સના સરકારને એવી માહિતી મળી કે આ જે દુબઈથી પ્લેન અમેરિકા જઈ રહ્યું છે એમાં માનવ તસ્કરી થઈ રહી છે અને ગેરકાયદેસર આ લોકો અમેરિકામાં ઘૂસી રહ્યા છે. એટલે ફ્રાન્સ એરપોર્ટ ઉપર આ વિમાનને અટકાવવામાં આવેલું અને ત્યાં આગળ પ્રવાસીઓને રાખવામાં આવેલા અને એ વાતને 4 દિવસ થઈ ગયા. હવે એમાંથી ટોટલ 276 પેસેન્જરો મુંબઈ એરપોર્ટ પર પાછા આવી ગયા છે. ફ્રાન્સે એવું કીધું કે આ લોકો માનવ તસ્કરી સાથે સંકળાયેલા નથી, પરંતુ આ લોકોને અમેરિકા જવા નહીં મળ્યું અને એમ આ બધા જે પ્રવાસીઓ છે એટલે 302 પ્રવાસીઓમાંથી 276 જેટલા પ્રવાસીઓ મુંબઈ પાછા આવી ગયા છે, પણ હજુ 27 જેટલા પ્રવાસીઓ પાછા નથી આવ્યા. એ બાબતે હજુ કોઈ સત્તાવાર માહિતી નથી આવી ક્યાં એ લોકો પાછા આવવા નથી માંગતા અથવા એમને ત્યાં આગળ રાખવામાં આવ્યા હોય એવું બની શકે છે. હવે બીજી તરફ આ જે બધા પ્રવાસીઓમાંથી જે 90 ગુજરાતના પ્રવાસીઓ છે એની ગુજરાત પોલીસ તપાસ કરશે કે આ લોકો કોઈ કબૂતરબાજીનો ભોગ તો નથી બન્યા ને, કારણ કે ઘણા બધા એજન્ટો આવા ધંધા કરીને કરોડો લાખો રૂપિયા કમાય છે અને લોકોને એવી રીતના ગેરકાયદેસર રસ્તા બતાવે કે ભાઈ તમે આ વાયા આવી રીતના આવી રીતના તમે વિદેશની અંદર જઈ શકશો. તમે આગળ પણ જોયું હશે કે મહેસાણાનું એક આખું પરિવાર હતું, એ કેનેડાની અંદર આવી રીતના ગેરકાયદેસર જતું હતું અને એ આખા પરિવાર મોતને ભેટ્યું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.